લોન થાય એવી ઈકો ગાડીને સ્થળ પર લોનની પણ સુવિધા. શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જેમાં લોન પણ થઈ જાય અને સ્થળ પર લોનની પણ સુવિધા હોય અને ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય અને સીએનજી એન્ટ્રી કરાવેલી હોય? આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી ઈકો ગાડીની જાહેરાત આવી છે જેમાં બધી ફેસિલિટી અવેલેબલ છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, 5 સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો 2021નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ છે. જીજે 1નું પાર્સિંગ છે અને ઇકોના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી ચેનલ ઉપર જાહેરાત આપવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. મિત્રો, આ ઇકો ગાડી જેન્યુન ચાલેલી છે. ફક્ત અને ફક્ત 65,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. એકદમ મિત્રો, સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે, પાટે ચડાવેલી ગાડી નથી અને ગાડીમાં મિત્રો, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એકદમ મિત્રો, સાચવેલી ઘર ઘરાવ ઇકો ગાડી છે. આ ગાડીમાં મિત્રો, એસી ચાલુ છે અને કંપની ફિટિંગ એસી છે. મિત્રો, ગાડીમાં વીમો ચાલુ છે અને આખી ગાડી મિત્રો, original to original showroom condition જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે અને આ ઇકો ગાડી મિત્રો, કંપની કલર છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ગાડીમાં મિત્રો, નીચે એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. એકદમ મિત્રો, સાચવેલી ગાડી છે અને ફૂલ એસેસરી કરાવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, પાછળની સાઈડ ઇકોમાં ગાર્ડ નખાવેલું છે અને એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 4,60,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2021નું મોડલને ફક્ત ને ફક્ત 4,60,000 રૂપિયામાં. એમાં મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે, ગાડી માલિકનો કહેવું એવું છે, આ કિંમતની અંદર પણ તમને મિત્રો, થોડો ફેરફાર કરી આપશે. અને મિત્રો, તમારે ઇકો ગાડીમાં લોન કરાવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. તમને લોન કરીને જ ઇકો ગાડી આપવાની છે. તો સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ ઇકો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.